આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર સિલ્વર કલરમાં મિત્રો આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો બલવંતભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું આ તમને આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોવા મળશે. કન્ડિશનની વાત કરું તો પેટી પેક એન્જિન જોવા મળશે, એટલે કે મિત્રો ટ્રેક્ટરના એન્જિન સાથે મિત્રો કોઈ પણ પ્રકારનું છેડછાડ કરવામાં આવેલ નથી. કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી ટ્રેક્ટર મિત્રો એકદમ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરું તો તમને સિત્તેરથી એંસી ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી બેટરી પણ મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે અને કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. માલિકના નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે કે તમારે વિડીયો પૂરો જોવાનો છે. એમનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરી દઉં તો ત્રણ લાખ અને એકત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન ચેક કરવા જશો ત્યારે મિત્રો કિંમતમાં તમને નોર્મલ ફેરફાર કરી આપશે એવું ટ્રેક્ટરના માલિક મિત્રો બલવંતભાઈનું કહેવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો હામાપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર હામાપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો બલવંતભાઈ નામ અને ત્યાંસી ચાર ઓગણએંસીવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.